Surat શહેરના ગોડાદરા ખાતે આહિર સેવા સમાજ સમિતિ દ્વારા 189 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેવા માટે એટલે કે આશીર્વચન આપવા માટે મુખ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેની પર નજર કરીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે surat શહેરના ગોડાદરા ખાતે surat આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત 31મા સમૂહ લગ્ન સમારોહમાં સહભાગી થઈ 189 નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. મુખ્યમંત્રીએ પ્રભુતામાં પગલાં પાડનારા નવ દંપતીઓને લગ્ન જીવનમાં એકબીજાનો સહારો બની એકબીજાના સુખે સુખી થઈને સહિયારો આપી જીવન ઉજળું બનાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આહિર સમાજનો દિવ્ય અને ભવ્ય ગૌરવવંત ઇતિહાસ રહેલો છે. સમાજને જ્યાં પણ જરૂર હશે ત્યાં સરકાર તેની સાથે હોવાનું જણાવીને શિક્ષણથી લઈને અનેક ક્ષેત્રોમાં સમાજ આગળ વધી રહ્યો છે. દરેક સમાજ સમૂહ લગ્નમાં જોડાયો છે. લગ્નમાં જોડાનાર પરિવારને આર્થિક બચત થતી હોય છે, જે નાણાં બાળકોના શિક્ષણ, આરોગ્ય પાછળ ખર્ચ કરી શકતો હોવાનું તેમ જણાવ્યું છે. સમૂહ લગ્ન એ સમાજની એકતાની મહોત્સવ છે. આશરો તો આહિરનો એ સમાજની આગવી ઓળખ રહી છે. સૌ સમાજ આગળ વધે તે માટે વડાપ્રધાને સૌના સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસ સાથે આગળ વધવાનો મંત્ર પણ આપ્યો છે. મુખ્યમંત્રી વધુમાં કહ્યું કે સમૂહ લગ્ન એ સદભાવ, સમભાવ અને મમભાવથી પ્રેરણાનું કેન્દ્ર પણ બન્યા છે.
જય Dwarkadhish. Manisha Ahir, hospital committee chairman. આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં આહિર સમાજ સેવા સમિતિ આયોજિત દિવ્ય અને ભવ્ય 31મો સમૂહલગ્ન સમારોહનું ખૂબ જાકમજોળ આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નની અંદર 189 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ પ્રસંગે આદરણીય પૂજનીય વિશ્વ વંદનીય શ્રી મોરારી બાપુ સહિત મુખ્યમંત્રી અને રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સાથે 1 લાખથી પણ વધારે મારો આહિર સમાજ એક મંચ પર ઉપસ્થિત થઈ સામાજિક સમરસતાનો ખૂબ સંદેશ પાઠવ્યો છે. ત્યારે આ પ્રસંગે યુવા પેઢીને પણ મારો વિશેષ સંદેશ કે સમાજના આગેવાનોએ જે આવા શ્રેષ્ઠ મંચ નીચે આપણને એકત્રિત કર્યા છે, ત્યારે હંમેશા સમાજનું ગૌરવ જાળવીએ, આગેવાનોનું માન સન્માન રાખીએ અને જ્ઞાતિ ગૌરવને હંમેશા અકબંધ રાખીએ તેવી હું યુવા પેઢીને સંદેશો પણ પાઠવું છું.
મારું નામ વરજાંગભાઈ રાણાભાઈ ઝેલરિયા, આહિર સમાજના એક સેવક તરીકે કામ કરું છું. ગુજરાત આહિર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સેવક તરીકે પણ કામ કરું છું અને મારું અહોભાગ્ય અને સૌભાગ્ય છે કે 31મા સમૂહ લગ્નના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકેનું યજમાન પદ મને મળ્યું છે. એ હું ભગવાન કૃષ્ણની કૃપા સમજુ છું, કારણ કે આ સમૂહ લગ્ન એટલે મોટો યજ્ઞ છે. 189 નવ દંપતીઓ આ પ્રસંગે પોતાના નવું જીવનની કંડારી કેળો કંડારવા માટે આજે જે ભેગા થયા છે અને એનું નવું જીવન શરૂ થઈ રહ્યું છે, ત્યારે એમાં અમે નિમિત્ત બની રહ્યા છીએ. સમગ્ર સમાજ જહેમત ઉઠાવીને અમારી સમૂહ લગ્ન સેવા સમિતિ જે આ કાર્ય કરી રહી છે એ ખૂબ નોંધપાત્ર છે અને અમને જ્યારે આ કામ કરવાની તક મળે છે ત્યારે અમને ખૂબ આનંદ થાય છે અને એનાથી અમારી સમાજની એકતા અને અખંડતા અને પ્રેમ ભાવ અને સમાજનું એકરસતા થાય છે, એનો અમને ગૌરવ અને ગર્વ છે.
આ અવસર 31માં સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા વરજંગભાઈ જેલરિયાનું મુખ્યમંત્રીના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં સુપ્રસિદ્ધ રામકથાકાર મોરારી બાપુ, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, બિહારના ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી મંત્રી સંતોષ કુમાર, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્યો, મનપાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, અગ્રણી ભરતભાઈ ડાંગર, રઘુભાઈ હુંબલ, ડાયાભાઈ સહિત સમાજ શ્રેષ્ઠીઓ, આહિર સમાજના અગ્રણીઓ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Bureau report, G 24 news.